નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભાગ બેમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે દ્વિતીય વિશ્વયુદ્ધના પરિબળો તેના વિશે આપણે અભ્યાસ કરીશું. પ્રથમ વિશ્વયુદ્ધના અંતે થયેલ વર્સેલ્સની સંધિમાં જ બીજા વિશ્વયુદ્ધના માટેના બીજ વવાઈ ગયા હતા. પેરિસની શાંતિ પ્રક્રિયાએ અને રાષ્ટ્રોને અસંતુષ્ટ કર્યા હતા. ત્યારબાદ બનેલી આ ઘટનાઓને બીજા વિશ્વયુદ્ધ તરફ દોરી ગઈ. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે દ્વિતીય વિશ્વયુદ્ધ માટેના જે જવાબદાર પરિબળો છે તેના વિશે આપણે અભ્યાસ કરીએ. તો આપણે એના જે દ્વિતીય વિશ્વયુદ્ધના પરિબળો તો જોઈએ તો ઉગ્ર રાષ્ટ્રવાદ, જૂથબંધીઓ, લશ્કરવાદ, રાષ્ટ્રીય સંઘની નિષ્ફળતા, વર્સેલ્સની સંધિ, એડોલ્ફ હિટલરની સામ્રાજ્યવાદની મહત્વાકાંક્ષા, સાતમો જર્મનીનું પોલેન્ડ પર આક્રમણ અથવા તાત્કાલિક પરિબળ. આ વિદ્યાર્થી મિત્રો બધા બીજા વિશ્વયુદ્ધના પરિબળો છે. તો હવે આપણે ઉગ્ર રાષ્ટ્રવાદ આ પરિબળ વિશે આપણે જોઈએ. પ્રથમ વિશ્વયુદ્ધ પછી જર્મન, જાપાન અને ઇટાલીમાં ઉગ્ર રાષ્ટ્રવાદનો વિકાસ થયો હતો. વર્સેલ્સની સંધિ જર્મની અને તેની પ્રજા ક્યારેય ભૂલી શકી ન હતી. પરિણામે જર્મનીમાં નાઝીવાદ વિચારસરણીને લીધે જ્યાં જ્યાં જર્મન પ્રજા વસતી હોય છે ત્યાં પ્રદેશ જર્મનીને મળવો જોઈએ તેમ કહી ઓસ્ટ્રિયા અને ઝેકોસ્લોવેકિયાના કેટલાક પ્રદેશો હિટલરે હડપ કરી લીધા હતા. વર્સેલ્સની સંધિમાં ઇટાલીની અવગણના થઈ, તેથી પ્રજા તેને ભૂલી ન શકી. એટલે ઇટાલીમાં મુસોલિનીએ ફા ફાસિસ્ટ પક્ષ નેતૃત્વ તળે ઉગ્ર રાષ્ટ્રવાદ શરૂ કરી અને સામ્રાજ્યવાદની નીતિ અપનાવી. આમ એશિયામાંથી જાપાનને પણ સામ્રાજ્યવાદની દોડમાં ઝંપલાવ્યું. આમ વિશ્વ શાંતિને જોખમરૂપ જોખમરૂપ બની ગઈ હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજું અગત્યનું જે પરિબળ છે જૂથબંધીઓ. તો વિદ્યાર્થી મિત્રો, આ યુદ્ધની અંદર જૂથબંધીઓનું પણ ઘણું મહત્ત્વ હતું. એટલે કે પ્રથમ વિશ્વયુદ્ધ બાદ ફ્રાન્સને હંમેશા જર્મનીનો ભય રહેતો હોવાથી બેલ્જિયમ, પોલેન્ડ, રૂમાનિયા તેમજ ઝેકોસ્લોવેકિયા સાથે મૈત્રી કરાર કર્યા હતા.
તો જોઈએ કયા કયા દેશોએ કે જેના જૂથબંધીઓની અંદર જોડાયા હતા અને જેમણે કરાર કર્યા હતા. તો જોઈએ, ઇટાલીએ ચેકોસ્લોવેકિયા, યુગોસ્લાવિયા, રૂમાનિયા, હંગેરી, ગ્રીસ, તુર્કી અને ઓસ્ટ્રિયા સાથે કરાર કર્યા હતા. રશિયાએ જર્મની, તુર્કી, લિથુઆનિયા અને ઈરાન સાથે કરાર કર્યા હતા. જ્યારે ઇટાલીએ જર્મની અને જાપાનના સહયોગથી રોમ, બર્લિન, ટોક્યોની ધરીની રચના કરી હતી. ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે લોકશાહી મૂલ્યવાળું બીજું જૂથ બનાવ્યું હતું. જર્મનીએ રશિયા સાથે બિન આક્રમક સંધિ કરી. આથી વિશ્વમાં ભયનું સામ્રાજ્ય ઊભું થયું હતું. આ પરિબળે વિશ્વયુદ્ધને વેગ આપ્યો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ લશ્કરવાદ ત્રીજું પરિબળ છે, તે પણ અગત્યનો ભાગ ભજવ્યો હતો. એટલે કે પ્રથમ વિશ્વયુદ્ધ પછી શાંતિ જાળવણી કરવા માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા. તેનાથી ઉલટું કે યુરોપના રાષ્ટ્રો શસ્ત્રીકરણની હરીફાઈ કરી રહ્યા હતા. યુરોપમાં દરેક રાષ્ટ્રમાં માત્ર ને માત્ર શસ્ત્રોનું શસ્ત્રોનું ઉત્પાદન વધ્યું. એકબીજાથી ચડિયાતા યુદ્ધ શસ્ત્રો બનાવવામાં બનાવવામાં આવ્યા હતા. રશિયા, જર્મની જેવા કેટલાક રાષ્ટ્રોએ તો લશ્કરમાં ફરજિયાત તાલીમ પણ શરૂ કરી હતી. તો દરેક રાષ્ટ્રોએ નૌકાદળ, હવાઈ દળ અને ભૂમિદળમાં વધારો કર્યો હતો. આમ દરેક દેશો પોતપોતાની રીતે તાકાત વધારવા માટે હરીફાઈ કરવા લાગ્યા. આખરે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ પણ પોતાની શસ્ત્ર અને સજ્જતામાં વધારો કરતા દ્વિતીય વિશ્વયુદ્ધના નગારા વાગવા લાગ્યા હતા. હવે ચોથું પરિબળ જોઈએ, રાષ્ટ્રસંઘની નિષ્ફળતા. પ્રથમ વિશ્વયુદ્ધ બાદ વિશ્વમાં શાંતિ માટે રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી, પરંતુ રાષ્ટ્રસંઘ પાસે વિશ્વના રાષ્ટ્રો ઉપર સાર્વભૌમત્વ ધરાવતી સર્વોપરી સંસ્થા બની શકી ન હતી. તેની પાસે પોતાના આદર્શોનું પાલન કરાવવા માટે પોતાનું લશ્કર ન હતું. સભ્ય રાષ્ટ્રો રાષ્ટ્ર રાષ્ટ્રસંઘ પાસે પોતાનો ઝઘડો લાવવા કે તેનો ચુકાદો માન્ય રાખવા બંધાયેલા ન હતા. આમ જર્મની રાષ્ટ્રસંઘનો સાથ છોડી દીધો. ત્યાર પછી ઇટાલી અને જાપાન તેની બહાર નીકળી ગયા હતા, કારણ કે ઇટાલીએ એબિસિનિયાની આઝાદી ચૂંટવી લીધી હતી. જાપાને મંચુરિયા પર આક્રમણ કર્યું હતું. જર્મનીએ ચેકોસ્લોવેકિયાના કેટલાક પ્રદેશો હડપ કરી લીધા હતા. છતાંય રાષ્ટ્રસંઘને તેને ટકાવી શક્યું નહીં. આમ જુદા જુદા રાષ્ટ્રોની સત્તા લાલસાને લીધે સત્તા ભક્તિ અને રાષ્ટ્રસંઘમાં બળવાન બની. રાષ્ટ્રસંઘ જૂથબંધી અટકાવી શક્યા નહીં, એટલે રાષ્ટ્રસંઘની આ સૌથી મોટી નિષ્ફળતા હતી. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે વર્સેલ્સની સંધિ.
પ્રથમ વિશ્વયુદ્ધને અંતે પેરિસ શાંતિ પ્રક્રિયામાં વર્સેલ્સની સંધિ કરવામાં આવી, તેમાં જર્મનીને જવાબદાર ગણવામાં આવ્યું હતું. તેથી યુદ્ધ દંડ પેટે છ પોઈન્ટ પાંચ એટલે કે સાડા છ અબજ પાઉન્ડની મોટી રકમ આપવી પડી હતી. તેના રૂહર પ્રાંત જેવા પ્રદેશો પડાવી લેવામાં આવ્યા હતા. જર્મનીની રાહાઇન નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગે ખુલ્લી મૂકવામાં આવી હતી. હવે આ અપમાનજનક અને અન્યાયી સંધિ જર્મની પર ઠોકી બેસાડવામાં આવી એટલે જર્મનીના સરમુખત્યાર એડોલ્ફ હિટલરે વર્સેલ્સની સંધિને કાગળનું ચીથરું કહીને ફગાવી દેવાની હાકલ કરી હતી. તેથી જર્મનીની પ્રજાને યુદ્ધનું પ્રોત્સાહન મળ્યું અને બીજી બાજુ જાપાનને પણ સંધિથી અસંતોષ હતો. તેથી આ વર્સેલ્સની સંધિની કોઈને કોઈ પ્રકારે કેટલાક રાષ્ટ્રોને અન્યાય થયો તે માટે આ વર્સેલ્સની સંધિ જ બીજા વિશ્વયુદ્ધના બીજ રોપાયા હતા. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે છઠ્ઠું પરિબળ છે એડોલ્ફ હિટલરની સામ્રાજ્યવાદીની મહત્વાકાંક્ષા. તો વિદ્યાર્થી મિત્રો, જે હિટલર છે તે બીજા વિશ્વયુદ્ધના પાયામાં હતો. તે ઉગ્ર રાષ્ટ્રવાદી હતો અને સૈનિકવાદી માનસ ધરાવતો હતો. તેને માટે કોઈપણ હિસાબે જર્મનીની એકતા, સ્થિરતા અને સમૃદ્ધિ ચાહતો હતો. તો હિટલરના સામ્રાજ્યવાદનો સૌથી પહેલો શિકાર ઓસ્ટ્રિયા બન્યું હતું. હિટલરે જર્મન સેના સાથે ઓસ્ટ્રેલિયામાં પ્રવેશ કર્યો હતો બાર માર્ચ ઓગણીસો ને આડત્રીસમાં. મ્યુનિચ મ્યુનિચ સંમેલન પછી બીજા જ દિવસે ચેકોસ્લોવેકિયા પર કબજો કર્યો એક ઓક્ટોબર ઓગણીસો આડત્રીસમાં. ત્યારબાદ માર્ચ ઓગણીસો ઓગણચાલીસમાં લિથુઆનિયાના મેમેલ બંદર ઉપર કબજો કર્યો હતો માર્ચ ઓગણીસો ઓગણચાલીસમાં. આમ વિશાળ જર્મન રાષ્ટ્રનું તેણે સર્જન કર્યું. હિટલરની સામ્રાજ્યવાદી આ નીતિથી બીજા વિશ્વયુદ્ધ માટે મુખ્ય જવાબદાર હતી. હવે આપણે આ બીજા વિશ્વયુદ્ધના પરિબળનું છેલ્લું જે પરિબળ છે વિદ્યાર્થી મિત્રો, જર્મનીનું પોલેન્ડ પર આક્રમણ, એટલે કે તાત્કાલિક એનું પરિબળ. તો આની અંદર જોઈએ તો ઉપરોક્ત જે તમામ પરિબળો આપણે જોયા તેમાં વિશ્વને દારૂગોળાના મોટા ઢગ પર લાવીને બેસાડી દીધું હતું. એવું આપણે નાનકડી ચિનગારી આ વિશ્વમાં ભયાનક વિસ્ફોટ કરી શકી તેમ ન હતી અને આ ચિનગારી ચાંપવાનું કામ જર્મનીએ શાંત પોલેન્ડ પર આક્રમણ કર્યું હતું પહેલી સપ્ટેમ્બર અને ઓગણીસો ઓગણચાલીસની વહેલી પરોઢે. તેથી બીજા વિશ્વયુદ્ધનો પ્રારંભ થયો. બ્રિટન અને ફ્રાન્સે પણ જર્મનીને યુદ્ધમાં તાત્કાલિક બંધ કરી દેવા ચેતવણી આપી, પણ આ જર્મની છે તે ઉપેક્ષા કરી અને તેથી બ્રિટન અને ફ્રાન્સે આ યુદ્ધમાં ઝંપલાવ્યું. પરિણામે સમગ્ર વિશ્વમાં આ દ્વિતીય મહાયુદ્ધની જ્વાળાઓ ફેલાઈ ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે આગળના મુદ્દાનો અભ્યાસ કરવાનો છે તે છે આપણે દ્વિતીય વિશ્વયુદ્ધની જે રૂપરેખા છે તેના વિશે આપણે હવે આગળ જોઈશું.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ દ્વિતીય વિશ્વયુદ્ધની રૂપરેખા. હવે બીજા વિશ્વયુદ્ધ શરૂ થતાં, એટલે કે દ્વિતીય વિશ્વયુદ્ધ શરૂ થતાં ફરીથી વિશ્વમાં બે જૂથો વહેંચાઈ ગયા હતા. એક તરફ ઇંગ્લેન્ડ અને ફ્રાન્સની આગેવાનીવાળો મિત્ર રાષ્ટ્રોનું જૂથ હતું, તો બીજી બાજુ જર્મની, ઇટાલી અને જાપાન જેવા ધરી રાષ્ટ્રોનું જૂથ હતું. આ ઉપરાંત યુદ્ધખોર માનસ ધરાવતા બીજા કેટલાક પરિબળો પણ તેમાં પ્રવેશ્યા હતા. જાપાને હવાઈ ટાપુઓમાં પર્લ હાર્બર ખાતે આવેલા અમેરિકન નૌકાદળ પર આક્રમણ કર્યું. પરિણામે તટસ્થ નીતિ છોડી અમેરિકાએ વળતો હુમલો કર્યો. તે મિત્ર રાષ્ટ્રોના પક્ષે જોડાયું. તેથી મિત્ર રાષ્ટ્રોની આમાં તાકાતમાં વધારો થયો હતો. જ્યારે વિશ્વયુદ્ધમાં ઘમસાણ ચાલતું હતું, તેમાં જાપાનની તાકાતને રોકવા અમેરિકાએ જાપાનના હિરોશીમા અને નાગાસાકી એમ બે નગરો ઉપર અણુબોમ્બ ફેંકતા જાપાનના એક લાખ ચોવીસ હજારથી વધુ નાગરિકોનો ભોગ બનાય ભોગ લેવાયો હતો અને મહાવિનાશ સર્જાયો હતો. પરિણામે જાપાને શરણાગતિ સ્વીકારી અગિયાર ઓગસ્ટ અને ઓગણીસો પિસ્તાળીસમાં અને આ દ્વિતીય મહા વિશ્વયુદ્ધનો અંત આવ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, એવું પણ કહેવાય છે કે હજુ પણ જે આ હિરોશીમા અને નાગાસાકીની ઉપર જ્યારે બોમ્બ ફેંકવામાં આવે ત્યારે હજુ પણ ત્યાં બાળકો પણ અપંગ અને ખોડખાપણવાળા હજુ પણ જન્મે છે. તો આ છેલ્લે જાપાને શરણાગતિ સ્વીકારી અગિયાર ઓગસ્ટ અને ઓગણીસો પિસ્તાળીસમાં અને આ દ્વિતીય મહાવિશ્વયુદ્ધનો અંત આવ્યો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે દ્વિતીય વિશ્વયુદ્ધના તાત્કાલિક પરિણામો તેના વિશે આપણે જોઈએ તો તેની અંદર પહેલું જ પરિબળ છે આર્થિક પરિબળ. આ મહત્વનું અને પહેલું જે આર્થિક પરિબળ છે વિદ્યાર્થી મિત્રો, કે આ મહાયુદ્ધથી વિશ્વમાં ભયંકર વિનાશ સર્જાયો હતો. દ્વિતીય વિશ્વયુદ્ધમાં ભાગ લેનાર તમામ રાષ્ટ્રોને પુષ્કળ ખર્ચ થયો હતો. અમેરિકાને ત્રણસો પચાસ અબજ ડોલર અને બીજા રાષ્ટ્રોએ એક હજાર ડોલર કરતાં પણ વધારે ખર્ચ કર્યો. એટલી જ કિંમતી સંપત્તિનો પણ નાશ થયો હતો. ઇંગ્લેન્ડે બે હજાર કરોડની મિલકત ગુમાવી અને જર્મની તો કલ્પના જ કરવી રહી. દ્વિતીય વિશ્વયુદ્ધ માટે વિશ્વના રાજ્યોએ રાષ્ટ્રોએ યુદ્ધમાં ઉપયોગી શસ્ત્ર શસ્ત્ર સરંજામના ઉત્પાદનને વધારે મહત્ત્વ આપ્યું હતું. તેથી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓમાં પણ અછત ઊભી થઈ હતી. લોકોની બેરોજગારી, રોજીરોટીની મુશ્કેલીઓ પડવા લાગી હતી. બજારોમાં પણ જરૂર માલની તંગી પડવા લાગી હતી. આમ લોકોનું જે આર્થિક જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. પરિણામે વિશ્વના જે રાષ્ટ્રોમાં મહામંદી ધકેલાયા અને વિશ્વના રાજકારણમાં અને અર્થકારણમાં યુગ પરિવર્તક ફેરફારો પણ થયા હતા.
હવે બીજું જ મહત્વનું પરિબળ છે વિદ્યાર્થી મિત્રો, ચીનમાં સામ્યવાદની સ્થાપના. રશિયામાં થયેલ બોલ્શેવિક ક્રાંતિ ઓગણીસો સત્તરમાં એ સામ્યવાદી ધોરણે ભાવિ વિકાસ પથ ઝડપી કંડારી જે પ્રગતિ હાંસલ કરી તેનાથી વિશ્વભરમાં ઘણા રાષ્ટ્રીઓ પ્રભાવિત થયા હતા. ચીન પણ પ્રભાવિત થયેલ. આમ દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જાપાનની શક્તિ ક્ષીણ થઈ ગઈ હતી. આ સંજોગોમાં ચીન પરનો જેનો પ્રભાવ હતો તે ઓછો થઈ ગયો હતો, એટલે ઓસરી ગયો હતો. તેનો લાભ લઈ ત્યાં માઓ સે તુંગના નેતૃત્વ તળે ચીનમાં થયેલ ક્રાંતિને આપણે સામ્યવાદીની શાસનની સ્થાપના થઈ ઓગણીસો ને ઓગણપચાસની અંદર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ઠંડુ યુદ્ધ એટલે કે નો જન્મ અને દૂરગામી એનું પરિણામ. તો દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ વિશ્વ અમેરિકા અને રશિયા એ બે મહાસત્તા વચ્ચે વહેંચાઈ ગયું હતું, એટલે કે બેના ભાગ પડ્યા હતા. દરમિયાન બંને રાષ્ટ્ર મિત્ર રાષ્ટ્ર હતા. યુદ્ધ પછી બંનેના મતભેદ થયા. આમ લોકશાહી દેશ અમેરિકા અને સામ્યવાદી દેશ રશિયા પરસ્પર વિરોધી જૂથો ઊભા હતા. આ બંને જૂથોમાં વિશ્વના અન્ય નાના રાષ્ટ્રો પોતાની અનુકૂળતા મુજબ જોડાયા. બંને જૂથોએ એકબીજાના મતનું ખંડન કર્યું અને પોતાના મતના સમર્થન માટે જ વાક યુદ્ધો અને વિચાર યુદ્ધો આદર્યા. તેણે શસ્ત્ર વગરના ઠંડા યુદ્ધની એટલે કે સ્થિતિનું સર્જન કર્યું. તેથી ઘણીવાર ત્રીજા વિશ્વયુદ્ધ થવાની પણ સ્થિતિ સર્જાઈ સર્જાતા રહી ગઈ હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ સંયુક્ત રાષ્ટ્ર. અહીંયા આપણે અહીંયા આપેલું છે જે સિમ્બોલ સંયુક્ત રાષ્ટ્રનું આપણે પ્રતીક છે, જે નિશાન. તો આપણે જોઈએ કે પ્રથમ વિશ્વયુદ્ધના અંતે વિશ્વમાં આંતરરાષ્ટ્રીય શાંતિ સ્થાપવાના હેતુથી રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી હતી. પરંતુ દ્વિતીય વિશ્વયુદ્ધ થયું, અર્થાત રાષ્ટ્રસંઘ નિષ્ફળ ગયો. એના કારણે દ્વિતીય વિશ્વયુદ્ધ પૂરું થતાં જ વિશ્વમાં ફરી એકવાર શાંતિ, સલામતી અને સહ અસ્તિત્વના હેતુથી સંયુક્ત એટલે કે સંયુક્ત રાષ્ટ્રો યુએનની સ્થાપના કરવામાં આવી ચોવીસ ઓક્ટોબર અને ઓગણીસો પિસ્તાલીસમાં. તેનું કાર્યાલય વિદ્યાર્થી મિત્રો ન્યૂયોર્કની અંદર રાખવામાં આવ્યું હતું. સંયુક્ત રાષ્ટ્રનું વડું મથક ન્યૂયોર્કમાં વિદ્યાર્થી મિત્રો રાખવામાં આવ્યું હતું. તો પ્રશ્ન પૂછાય તો આપણે પણ એમાં ધ્યાન રાખવાનું. સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના માટે બીજા વિશ્વયુદ્ધમાં અમેરિકા જોડાતા ત્યારથી જ આ આ તેના જ આ દિશામાં પ્રયત્નો ચાલુ હતા. માનવ સ્વાતંત્ર્ય, શાંતિ અને સલામતી હેતુસર અમેરિકાના પ્રમુખ રૂઝવેલ્ટ રૂઝવેલ્ટે અમેરિકન કોંગ્રેસ સંસદને સંદેશો આપતા મહત્વની ચાર સ્વતંત્રતાઓની ઘોષણા કરવામાં આવી હતી. તો એની અંદર પહેલું જ હતું કે વિચાર અને વાણીની સ્વતંત્રતા, ધાર્મિક સ્વાતંત્ર્ય, આર્થિક સ્વાતંત્ર્ય તે અને આ ચોથો ભયમાંથી મુક્તિના અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ પછી પ્રમુખ રૂઝવેલ્ટે અને બ્રિટનના વડાપ્રધાન ચર્ચિલે એટલાન્ટિક મહાસાગરના એક જહાજ પર આઠ મુદ્દાઓનું ખતપત્ર તૈયાર કર્યું હતું. પાછળથી એટલાન્ટિક ખતપત્ર તરીકે ઓળખવામાં આવ્યું. ખતપત્રમાં દરેક રાષ્ટ્રના સ્વાતંત્ર્ય અને સાર્વભૌમત્વની જાળવણી કરવામાં શાંતિ, સલામતી અને સામાજિક અને આર્થિક કલ્યાણ અને નિશસ્ત્રીકરણની બાબતનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બ્રિટન, અમેરિકા, રશિયા, ચીન અને વિદેશ પ્રધાનોની વિશ્વ શાંતિ માટે મોસ્કો ખાતે ભેગા મળ્યા ઓગણીસો તેતાલીસમાં ઓક્ટોબરમાં, જે મોસ્કો જાહેરાત તરીકે જાણીતી થઈ હતી. આમ ઓગણીસો તેતાલીસ અને નવેમ્બરમાં તહેરાનમાં ત્રણ માંધાઓ માંધાતાઓની પરિષદ મળી હતી અને વોશિંગ્ટન ખાતે પચાસ રાષ્ટ્રોના પ્રતિનિધિઓએ સંયુક્ત રાષ્ટ્રોનું ખતપત્ર તૈયાર કર્યું હતું. ઓગણીસો ચુમ્માલીસ એટલે સપ્ટેમ્બરની અંદર ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ એકાવન જે સભ્ય સભ્ય રાષ્ટ્રો દ્વારા સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના જાહેર થઈ હતી. તેમાં ભારતનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારથી શરૂ કરીને આજ પર્યંત ચોવીસ ઓક્ટોબર દિવસ યુએન દિવસ તરીકે આપણે વિશ્વભરમાં ઉજવવામાં આવે છે. હાલ સંયુક્ત રાષ્ટ્રમાં કુલ એકસો ને ત્રાણું રાષ્ટ્રીય સભ્ય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે હવે ભાગ ત્રણની અંદર સંયુક્ત રાષ્ટ્રોના અંગો વિશે આપણે ચર્ચા કરીશું અને આ પાઠના સ્વાધ્યાય વિશે પણ ચર્ચા કરીશું. આભાર.